ધડ ધીંગાણે જેના માથા મહાણે એના પાડિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી રે ધરાવવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી રે ધરાવવું. બેડડે બાપના મોઢા ન ભળા એવા, બેડડે બાપના મોઢા ન ભળા એવા, કુમળા હાથે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. પીળા પીતાંબર જરકસી જામા એવા વાઘામાં નથી વીંટળાવું. પીળા પીતાંબર જરકસી જામા એવા વાઘામાં નથી વીંટળાવું. હે કાઢ્યા તા રંગ જેણે જાજા ધીંગાણે એવા, કાઢ્યા તા રંગ જેણે જાજા ધીંગાણે એવા, સિંદૂરે ચોપડાઈ જાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ગોમતીજી કે ઓલા જમુનાજીને આરે નીરગંગામાં નથી નાવું. ગોમતીજી કે ઓલા જમુનાજીને આરે નીરગંગામાં નથી નાવું. નમતી હાંજે કોઈ નમણી વિજોગણના, નમતી હાંજે કોઈ નમણી વિજોગણના, ટીપા આંસુડાએ નાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. બીડિયા મંદિરિયામાં બેસવું નથી મારે ખુલ્લા મેદાનિયામાં જાવું. બીડિયા મંદિરિયામાં બેસવું નથી મારે ખુલ્લા મેદાનિયામાં જાવું. સુરા શહીદોની સંગાથે મારે, સુરા શહીદોની સંગાથે મારે, ખાભિયું થઈને રે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ધડ ધીંગાણે જેના માથા મહાણે એના પાડિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.